વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદની બજારમાં દબાણકારો બેફામ બનતા જઈ રહ્યા હોવાનું ચિત્ર સામે આવ્યું છે. પાલિકા દ્વારા થોડા સમય પહેલા હટાવેલા દબાણો આજે ફરીથી પાકા સ્વરૂપે ઊભા થતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિકો જણાવે છે કે પાલિકાની નજર હેઠળ જ દબાણકારો ખુલ્લેઆમ ફરી સક્રિય થયા છે. દબાણકારોને પાલિકાનો કોઈ ડર ન હોવાના કારણે દરરોજ નવા નવા દબાણો ઊભા થઈ રહ્યા છે. પહેલેથી જ સાંકડી બજારમાં દબાણ વધતા વાહન વ્યવહાર અને પગપાળા ચાલતા લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોક્કસ વિસ્તારોમાં દબાણો હટાવવાની કામગીરી તો થાય છે, પરંતુ થોડા જ દિવસોમાં ફરી એ જ જગ્યાએ દબાણો ઊભા થતા પાલિકાની કામગીરી શંકાસ્પદ દાયરામાં આવી ગઈ છે. લોકોમાં ચર્ચા છે કે પાલિકા દબાણ હટાવવાની કામગીરી માત્ર દેખાવ પૂરતી તો નથી ને, તેવી શંકાઓ ઉઠી રહી છે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકોએ સ્પષ્ટ માંગ ઉઠાવી છે કે પાલિકાએ વહાલા દવાલાની નીતિ છોડીને કોઈ પણ ભેદભાવ વગર તમામ દબાણો દૂર કરવા જોઈએ. જો તાત્કાલિક અને કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં બજાર વિસ્તારમાં પરિસ્થિતિ વધુ ગંભીર બનવાની શક્યતા હોવાનું લોકો જણાવી રહ્યા છે.
વાત સાચી છે, દબાણ હતું એમને એમ થવા માંડ્યું છે ને જે નાના નાના માણસો છે, નાના રોજગાર લારી ગલા લઈને ઊભા હોય, ગમે તે હોય, એને કે અહીંયા દુકાનવાળા આગળ ઊભા નથી રહેવા દેતા. અને એનું દબાણ હતું એમને એમ ઓટલા ને બોટલા પાછું ચાલુ થઈ કરી નાખ્યું છે. એ રીતે પર હકીકત એવું ને એવું દબાણ પાછું આવીને પાછું એને એવી રીતે ઓટલા તોડવા જોઈએ. અને લારી ગલાવાળાને કોઈ ધંધો કરવા દેતા નથી. શાકભાજીવાળો કે છોડા લઈ લારીવાળો હોય, કોઈ બી હોય, એના આગળ કોઈ ઊભા રહેવા દેતા નથી દુકાનવાળા.
ગરીબ છે એમને હટાવી દે.
નગરપાલિકાને તમારે શું કહેવું છે?
રાખો તો બધાનો સેમ હરખો રાખો, બાકી આવો પેલા વહાલા દવલાની નીતિ મત રાખો એમ.